બધું ઉભો રહેજે. બધું બધું
મસ્ત મસ્ત દડવામાં ફેમસ.
વાહ, ખટારો આયલો આવે. હું દોરો ભાઈ,
હવે એક બ્લોગ વાળા ભાઈ આવ્યા છે હવે કંઈક નવા જૂની કરવા.
ચા પીવાની વાત થઈ તો ઘીરે ખાવા નથી દેતા લાગતા તને.
હું ડાયટિંગ ઉપર છું.
હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું આપણા વ્લોગ ઉપર. આપણે અત્યારે આવી ગયા છીએ આપણી શોપ ઉપર અને આજ તો જોયો આ કચરો છે ને બહુ ભેગો થઈ ગયો, એક બે અને આજે આમે ની રહીને આઈ ફૂલ. લગભગ હવે ગાડીવાળો આવે તો ભલે, બાકી આપણે આ કચરો રહ્યો ને અને આપણે હળગાવવો પડશે, તો એને સામે રાખી અને દિવાળી મૂકી દે એટલે એને કામ પતે. એનું બાર વાગવાનો ટાઈમ થઈ ગયો છે. ગાડીની અંદર કંઈક સમથિંગ મોડિફિકેશન કે એવું કંઈક આપણે કરાવવાનું વિચાર્યું છે, બરાબર. તો આપણે અત્યારે કાર લઈને જવાનું છે. પહેલાં તો હું અહીંયા ગામમાં જોઈ આવ્યો કે કોઈ ભાઈ સર્વિસવાળા ભાઈ ખુલ્લા હોય તો આપણે સર્વિસ કરે કરાવવા મૂકી દઉં, પણ સર્વિસવાળા કોઈ ખુલ્લા નથી. તો હવે આપણે એ નક્કી કર્યું છે કે હવે આપણે પોતે જ ગાડીને ઘરે જ ધોઈ નાખીશ. પછી હવે જોઈએ આગળ એમાં શું આપણે નવીન કરાવીએ છીએ. રેડી? સમજો બહારથી કંઈક આવી છે, અંદર આવી છે ભાઈ. અંદર આપણે છે ને ભાઈ આ સ્પ્રે છે શેમ્પુ વાળો, જો આવી રીતે મારી અને આપણે સર્વિસ કરી નાખશું અને ફટાફટ. ચાલો હું આ બધું કરી નાખું છું, બરાબર. આમ જો નકરી અહીંયા આ બીડી પીવાની જ ગાડી છે, જો આમાં ચાર પાંચ તો બાકસું પડી છે, જોઈ લે આટલી બાકસું મારે હાલ છે. મારે અગરબત્તી કરવામાં ઘટે છે અને આ ગાડીમાં ને બાકસું ખૂટતી જ નથી, લેવી પડતી નથી. જોઈ ખાનું ભરી દીધું. રેડી? આને પેલો હોય ને સ્પ્રે મારી દઉં આખી ગાડીમાં. હાલો ભાઈ, આ રીતની હજી તો સાફ સફાઈ થઈ છે, બરાબર. આમાં આપણે ને શેમ્પુ આવે ને ક્લિનિક પ્લસ નાખી દીધું છે, બરાબર. અને સર્વિસ કરી નાખીએ. અને આપણું આ આજે ફર્સ્ટ ટાઈમ છે, આ પહેલી વાર હું સર્વિસ કરું છું ગાડી અંદરથી હો, બહારથી તો મેં કરેલી છે, આપણે ગન લીધી પછી બહારથી મેં એક બે વાર કરેલી, પણ અંદરથી આપણે પહેલી વાર જો એસી ચાલુ કર્યું અને એસી ચાલુ કરીને આ બધી આ તો થઈ ગયું. હાલો, અને હવે આગળનું પાછળનું બધું પણ કરી નાખું છું ફટાફટી. ચાલો ભાઈ, આમ જો અંદરનું ઇન્ટિરિયર આપણે સર્વિસ કરી નાખ્યું, એક એક ખાંચો આ આપણે સર્વિસ કરી નાખ્યો છો ભાઈ, જોઈ લેજો.
સર્વિસ બર્વિસ કરાવી હોય તો કહેજો હો તમારા સર્વિસ વાળાને હો, મને નહીં, મને ન કહેતા ભાઈ, બરાબર? કેમ કે આજે જ આપણે કર્યું, બાકી આ આપણું કામ નથી. કેમ કે હું હે ને ભાઈ હવે સ્પીકરમાં પાણી ખાલી દઉં છું સ્પીકરમાં, કેમ કે આપણે પહેલી વાર કરી ને સર્વિસ તો આપણને કંઈ ખબર નહોતી. તો આમાં સ્પીકરમાં આજે જો જાળી આખી ભીની થઈ ગઈ. રેડી, આગળ પાછળ થોડું ઘણું રહી ગયું છે આવું ઝીણા મોટું, પણ આપણી પાસે હું ભાઈ ગાભા સિવાય કાંઈ હોય નહીં ને, એટલે આવી જ સર્વિસ થાય. મારે કરાવી હતી બીજા પાસે, મેં કીધું આપણા કરતાં બીજા લોકો જે સર્વિસવાળા હોય એ સારું જ કામ કરે, પણ અત્યારે ગામમાં કોઈ ખુલ્લા નહોતા, બાર વાગ્યાનો ટાઈમ થયો ને એટલે. ફાઇનલી આપણે નીકળી ગયા છીએ કાર લઈને. અહીંથી જઈશું આપણે આટકોટ, અને આટકોટ જઈ અને આપણે કાંઈક મોડિફિકેશન કરાવવાના છીએ. શું કરાવવાના છીએ એ તો સિક્રેટ છે, કેમ કે મને નથી ખબર શું કરાવવાનું. જમી રહ્યો ને તે જો એક ને સત્તર, દોઢ વાગવા જેવું થઈ ગયું છે, અને આપણે ચાર વાગે પાછી દુકાને આવવું પડે. ચાર વાગ્યા લગીનો જ આપણી પાસે ટાઈમ છે. હવે જોઈએ આપણે કેટલું કામ થાય છે આ ગાડીમાં અને કેટલું બાકી રહેશે. ચાલો ભાઈ જોઈ લ્યો, આ આટકોટ આવી ગયું છે, પાછળ બસ સ્ટેન્ડ હે, ઓમકાર સ્ટીકર જોઈ લ્યો. આ અહીંયા આપણે હજી આ બંધ છે કે શું હે? હાલો ભાઈ આ તો બંધ જ છે. આમાં આ નંબર ઉપર હું ફોન કરી લઉં છું પહેલા. રેડી? મારે તારી વાટે બેહવાનું આ બધું કઈ ત્યારે
એમાં શું વાંધો તમે?
હું બધો આ બધા પેલા દુકાન બંધ હતી,
આ ભાઈ બિચારા પાંચ દી લબડે, ફોન સાંભળ્યો નહીં.
હું જ બેઠો બસ આરાધમાં જઈ આવશે. હવે
અહીંયા કામ બ્લોગ,
તું મારો ભાઈ બંધ હો ને એટલે.
હા બ્લોગ એમ.
તો ભાઈ આ ચિત્ર દોરે આ ભાઈ આપણી ગાડી ઉપર. હું દોરો ભાઈ?
હવે એક બ્લોગ વાળા ભાઈ આવ્યા છે હવે કંઈક નવા જૂની કરવા. એ ભાઈ ઓછો હતો ત્યાં નવું ચાલુ કર્યું પાછું તે. આમ તો હા, આમ તો નવા જૂની કરતા જ હતા એમ ચાલુમાં.
ઘટતું તું કા
હવે પ્રોફેશનલ કર્યું છે બધું.
વધાર્યું.
હા ભાઈ, બે ફાન
હાલો આપણે ચાંદો લગાડે છે ભાઈ.
યુટ્યુબનો.
હવે ભાઈ લેવા જાય બોલ.
ખાલી આ આવ્યું તોય સારું લાગે છે.
ભાઈ, હે ભાઈ, એવું છે,
હા ભાઈ, હા ભાઈ, એવું છે, સારું લાગે ભાઈ.
આપણે સારું જ લગાડી છીએ એટલે આવે બધા નકર કે તમે ડાયા નથી એટલા બધા ઉભા રહ્યો લબડો કા.
પૈસા નથી લેવાના હો ભાઈ, આ મફતમાં છે કા ભાઈ?
ના ના, મફત ન કરતા ગમે
આપણા પૈસા થોડા લે તું કઈ ભલા મણા.
ભાઈ.
ના ભાઈ ના, એક જ નંબર હે મારી પાસે.
તો નંબર કેમ તારો મારે? આ મારે પેલા ગૂગલમાં સેવ નથી થયા ને ભાઈ, એવો હેરાન થયો.
જોઈ લ્યો કેવો લુક આવે, મસ્તીની લાગવા માંડી હો ભાઈ. આનો આખો લુક તમને હું બતાવી મેળી ઉપરથી. અત્યારે આટલું જોઈ લ્યો અને રાજી રહ્યો. રાજી ને ભાઈ? થકાઈ ગયું ઉપર ઊભા ઊભા ટાયર ઉપર. આમ જો સાઈડથી આવી લાગે, થોડુંક ઉપર તમે જાઓ ને તો આવું લાગે.
લઈ લઈ એ બબલ રહી જાય.
એ ભાઈ આમાં બબલ છે,
ઓમકાર સ્ટીકર આટકો કે કહી દે, વીસ વર્ષ જૂની જાણીતી.
ઓમકાર સ્ટીકર હો.
હા,
હા ભાઈ, પેમેન્ટ પેમેન્ટ કઈ પૈસા લેતા જ નથી હો, મફતમાં આવે. લુખ્ખા માણસો બધા પોગી જજો. ફાઇનલી આપણે ઓમકારમાંથી નીકળી ગયા હી. જે કાંઈ લખવાનું હતું એ લખી દીધું છે. અને હવે આપણે આમ જો ત્રણ ને આડત્રીસ, ચાર વાગ્યાનું આપણે કીધું હતું કે ચાર વાગ્યા લગી, ચાર વાગ્યા લગી જે કાંઈ પણ એ ખાડો, હા હા બરાબર, કે ચાર વાગ્યા લગી આપણે જે કાંઈ પણ કામ થાય એ કરવાનું, બાકી ચાર વાગે આપણે દુકાને હાજર થઈ જવાનું છે. તો હમણાં આપણે અહીંથી દસ જ મિનિટમાં પહોંચી જઈશું આપણી દુકાને, બરાબર છે. અને આ જે કંઈ પણ લખાયું છે એનો ફાઇનલ લુક તમને ગાડી આખી સર્વિસ થાય પછી તમને આખો ફાઇનલ લુક મળશે, બરાબર. પિન્ટુને ખવડાય કેમ રોટલા નથી ભાવતા?
બધું હોય કે બધું
બધું બધું ઉભો રહી જા, બધું બધું
મોસ્ટ મોસ્ટ ફેમસ લડકા હે એક દડવા કા.
બધું ભાઈગો ખટારો આવે વાંહે
હાલ તું દડવામાં ફેમસ.
વાંહે ખટારો આયલો આવે. ચા પીવાની વાત થઈ તો ઘીરે ખાવા નથી દેતા લાગતા તને.
હું ડાયટિંગ ઉપર છું, એકલો એકલો ખાઉં.
ના ના, તું એકલો જ ખાસ ગમે ત્યાં.
મજા આવે છે.
ચા પીવા આવ્યા અમે.
જોઈ લ્યો પાછળનું, આ પાછળ લખાયું, આ ઉપર લખાયું. રેડી. અને સર્વિસનો કાંઈ ટાઈમ મળ્યો નથી, તો હવે એમનું બતાવી દીધું તમને. હવે સર્વિસ થાય ત્યારની વાત ત્યારે. ચાલો ગાઈઝ, આ સાથે જ આપણે આપણો આજનો વ્લોગ એન્ડ કરીએ છીએ. અને આપણે ગયા હતા આજે આરાધ કારની અંદર, આરાધનું જે આપણું છે કારનું, ત્યાં આપણે ગયા હતા. ત્યાં આપણે આજે આજે ગાડીના જે અંદરના સીટ કવર આવે ને એનો ઓર્ડર દીધો છે. અને બીજું ગાડીમાં એક વસ્તુ કરાવી પણ એનો આપણે વીડિયો લીધો નથી, તો એ વસ્તુ સરપ્રાઈઝ છે, એ હું તમને કાલે બતાવવાનો છું. અને કાલે એક બીજું પણ એક સરપ્રાઈઝ આવવાનું છે, એ પણ બતાવીશ તમને. એનો પણ બ્લોગ કાલે આવી જશે. અને આજનો આપણો વ્લોગ અહીંયા એન્ડ થાય છે. કાલે આપણે મળશું નેક્સ્ટ વ્લોગમાં. Ready, bye bye.